લોકસભાની ચૂંટણીને 3 જ દિવસ બાકી રહ્યા છે, ત્યારે દરેક ઉમેદવારો અંતિમ તબક્કાનો પ્રચાર કરી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મોરબી પહોંચ્યા હતા. ઉમા ટાઉનશીપ ખાતે ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં સભા યોજી હતી તથા સભા સંબોધી નરેન્દ્ર મોદીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે અપીલ કરી. સાથે જ ભાજપના નેતા કાંતિલાલ અમૃતિયાએ પણ મતદાન કરવા અપીલ કરી.
જન જનનો અવાજ છે કે માન્ય નરેન્દ્રભાઈને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે અને કેટલા પાર સાથે? 400 પાર સાથે બનાવવા છે. આ એક જન જનનો અવાજ છે. એક સીટ તો આપણે બધાએ ભેગા થઈને માન્ય નરેન્દ્રભાઈને મોકલી દીધી છે ગુજરાતમાંથી. આપણે બીજી 25 સીટો સૌથી વધારે લીડ સાથે આપણે નરેન્દ્રભાઈને મોકલીએ. ભારતીય જનતા પાર્ટીને 7મી તારીખે ખૂબ મોટી સંખ્યામાં સૌ, આ ગરબી તો છે, પણ એક દિવસે વોટ આપવો જરૂરી છે. આપણે બધાએ એમાં સહભાગી થવાનું છે. આપણે રાષ્ટ્ર માટે શું કરી શકીએ? તો રાષ્ટ્ર માટે મતદાન તો કરી જ શકીએ. અને 7મી તારીખે આપણે સૌ મતદાન કરી અને માન્ય નરેન્દ્રભાઈને જે રીતે આજે જન જનનો અવાજ છે 400 પાર સાથે બેસાડીએ, ત્રીજી વખત વડાપ્રધાન બનાવીએ.
આ રાજ્યના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ આવ્યા અને મને કહેતા આનંદ થાય કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને તમામ આગેવાનો, ઉદ્યોગપતિએ ખૂબ જ બોરી સંખ્યામાં જે હાજરી આપી એ બદલ તો પહેલાં આભાર માનું છું. અને હવે આવતી 7 તારીખે વધારેમાં વધારે મતદાન થાય અને સારી રીતે બૂથ ઉપર કાર્યકર્તા કામ કરે એવું મારું એક આહવાન છે. અને વિકાસની વાત કરીએ તો ઘણા બધા વિકાસના કામ પણ હજી બાકી છે પાઇપલાઇનમાં, એટલે લગભગ એકાદા વર્ષમાં ખૂબ જ વિકાસના કામ થશે એમની ખાતરી આપી. અને બીજા જે પણ જોઈ એ ભૂપેન્દ્રભાઈ કીધું માગજો, અમે મોરબીને દેવા માટે તૈયાર.